નમસ્કાર મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. હવે બેંકના ગ્રાહકોએ 15 ઓગસ્ટ 2025થી ઓનલાઈન ઇમ્પ્સ ટ્રાન્સફર પર ફી ચૂકવવી પડશે, જે અત્યાર સુધી સંપૂર્ણપણે મફત હતી. ઇમ્પ્સ એટલે કે ઇન્સ્ટન્ટ મની પેમેન્ટ સર્વિસ એક real time fund transfer system છે, જેની મદદથી કોઈપણ વ્યક્તિ તાત્કાલિક પૈસા ટ્રાન્સફર કરી શકે છે. આ સેવા 24 કલાક અને 365 દિવસ ઉપલબ્ધ છે. ઇમ્પ્સ દ્વારા એક સમયે મહત્તમ 5 લાખ રૂપિયા ટ્રાન્સફર કરી શકાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે એસબીઆઈ દ્વારા કરવામાં આવેલ ફેરફાર ફક્ત ઓનલાઈન વ્યવહારો પર જ લાગુ થશે અને કેટલાક સ્લેબમાં નોમિનલ ચાર્જ ઉમેરવામાં આવશે. જો કે આ ચાર્જ હજુ પણ કેટલાક ખાતાઓ પર વસૂલવામાં આવશે નહીં. જો તમે ઇન્ટરનેટ બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગ અથવા જેવા ઓનલાઈન માધ્યમ દ્વારા ઇમ્પ્સ કરો છો, તો હવે તમારે ફી ચૂકવવી પડશે. રૂપિયા 25,000 સુધી કોઈ ફી રહેશે નહીં. રૂપિયા 25,001થી રૂપિયા 1 લાખ પર રૂપિયા 2 પ્લસ વસૂલવામાં આવશે.